છેલ્લા ઘણા વર્ષોથી મક્તમપુર વોર્ડના લોકોને પોતાના સગા સંબંધીઓને લગ્ન પ્રસંગે મોહલ્લાઓમાં લગ્ન કરવાની ફરજ પડતી હતી અને રસ્તા રોકાવતા હતા, શાળાઓ બંધ થઈ ગઈ, શાળાઓમાં લોકો લગ્ન કરતા હતા. પણ અમારા કાઉન્સિલરોની પ્રયત્નથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીંયા ફલકનુમાની બાજુમાં એપીજે અબ્દુલ કલામ જે હોલ બન્યું છે, ખૂબ સુંદર અને ખૂબ સારો હોલ બન્યો છે. આ હોલથી લોકોને, ઘણા લોકોને રાહત મળી છે. ગરીબ વ્યક્તિ પોતાના લગ્ન પ્રસંગે ખૂબ મસ્ત મોટા ખર્ચ કરવા પડતા હતા. બહાર પાર્ટી પ્લોટ મળે ના મળે, પાર્ટી પ્લોટ મળે તો લાખો રૂપિયા ખર્ચ થાય, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આ વિસ્તારમાં જે હોલ બનવાથી લોકોને રાહત મળી છે. રોડ રસ્તા ઉપર જે લગ્ન કરતા હતા એ લગ્નો બંધ થતા ઓછા થઈ ગયા, શાળાઓ બંધ થઈ ગઈ, જેના કારણે લોકો અહીંયા આવતા થયા. નીચે વીસ હજાર રૂપિયા છે, ઉપર પચીસ હજાર છે, એટલે બંને સાથે લો તો ચાલીસ હજાર રૂપિયા થાય છે. આ હોલની સૌથી મોટું મહત્ત્વ છે કે આ હોલ એક એવી જગ્યા છે કે જેની આજુબાજુ સરસ મજાનો ખુલ્લો વાતાવરણ છે, એટલો મસ્ત સરસ મજાનો પ્લોટ છે અને આ હોલમાં ઉપર એસી હોલ પણ એક સારી સુવિધાઓ સાથે છે, લોકોને પાર્કિંગ સાથે, પાર્ટી પ્લોટ તમામે તમામ સુવિધાઓ સાથે છે. અને હાલમાં આ હોલ રોજે રોજ જબરજસ્ત લગ્નગાળાની સિઝનમાં લોકો પોતાના પ્રસંગો ઉજવણી કરે છે અને વસ્તીના લોકોને દૂર દૂર સુધી જવાની કોઈ જરૂર પડતી નથી. નજીકમાં અને નજીકમાં ઘણા બધા ઉપરના વધારાના ખર્ચ મટી જાય છે. એટલે અમે મ્યુનિસિપલ કમિશનરનો અને સત્તાધીશોનો આ પ્રસંગે આભાર માનીએ છીએ. હાલમાં આવા આ વિસ્તાર ખૂબ મોટો હોવાથી બેથી ત્રણ હોલ બીજા બને એની પ્રજાની લાગણી અને માંગણી છે. બુકિંગમાં છ મહિનાની અંદર કરવી પડે છે. જો કોઈ છ મહિનાની પહેલાં કરાવે અને જેને ધીરજ ના હોય તો એ પછી લકી ડ્રોમાં જાય છે. કોઈ બી વ્યક્તિએ, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિએ, જે કોઈ વ્યક્તિએ છ મહિના પહેલાં કરાવ્યું હોય ને છ મહિના પછી એ ત્રણે ત્રણનો લકી ડ્રો થાય, જેનો લકી ડ્રોમાં નંબર આવી જાય એને જ આ હોલ આપવામાં આવે છે. પછી બીજા જે એને ન મળો એની તારીખ ફેરવી ફેરવી અને એ પોતાનું પ્રસંગ ઉજવી શકે છે.
સરકારી હોલ બનેલો છે, બહુ સરસ છે. કહેવામાં આવે છે કે આમ ઇન્સાન માટે બધા બધે બહુ સારો હોલ છે. બહુ લગ્ન પ્રસંગ રીતે સામસામથી સરસ રીતે બધું થાય છે.
અને જે ગરીબ માણસો માટે અહીંયા લગ્ન હા, બહાર જાઓ તો તમે મોટો
ગરીબ માટે તો માટે બહુ સરસ છે. મળતી છે. બહાર જઈએ તો માટે કહેવામાં આવે છે કે ભાઈ લગભગ આમ તો લાખ રૂપિયાથી ઉપરનું છે છે પણ આમ ઇન્સાન માટે, ગરીબ માટે તો બહુ સારો હોલ છે.
हाँ, बहुत ही अच्छा था। हमारे एक्चुअल में कल ही प्रोग्राम था रात को इधर, और हमको यहाँ पर पूरी अच्छी फैसिलिटी मिली, पार्किंग की भी फैसिलिटी अच्छी है, हॉल भी बहुत ही बढ़िया अच्छा बना है म्यूनसिपाल्टी ने, और यहाँ के पूरी फैसिलिटी भी अच्छी है। और दूसरी बात यहाँ पे ये क्या है कि एरिया के हिसाब से यहाँ के थोड़ा पार्किंग का भी व्यवस्था अच्छी है। अभी दूसरी जगह पे म्यूनसिपाल्टी के जो भी हॉल है वहाँ के थोड़ा हॉल बहुत ही यानी पुराने भी हो गए हैं और वहाँ पर किराया भी ज़्यादा है। यहाँ किराया भी अच्छा है, सस्ता है, यानी पब्लिक को अच्छी कोई भी मीडियम वाली मीडियम साइज मीडियम भी पब्लिक हो तो उसको यहाँ के सूट हो जाता है। अभी तो कि यहाँ पर क्या है कि म्यूनसिपाल्टी के अंदर क्या अपने भाई जो कुक है, फर्नीचर है, जो भी हम मंडप है, जो भी स्टेज है, वो सब अपने हिसाब से कर सकते हैं।
जी तो लेकिन
तो अच्छी बात है कि भाई उसके अंदर पब्लिक को जैसा सूट होता है वो किराए के अंदर उनका रेट के अंदर यहाँ के काम हो जाता है।
गरीब इंसान की शादी का
हाँ, किसी का भी होता है तो यह अच्छा होता है, गरीब को भी मिल जाता है और बुकिंग भी हो जाता है। भाई थोड़ा टाइम से बुक टाइम पहले करवाना पड़ता है तो लेकिन हो जाता है। यहाँ के कुछ मेरे ख्याल से बीस बाईस हज़ार का खर्चा है, दूसरी जगह पर लगभग तेईस हज़ार पच्चीस हज़ार। आज सिटी के अंदर भी जो कुरैशी हॉल है, जैसे दूसरे भी ऐसे हॉल है हॉल है तो वहाँ का किराया भी बहुत ही ज़्यादा होता है। और दूसरी बात है कि वहाँ पर भी क्या दिन का अलग रहता है, नाइट का अलग रहता है, और दूसरे लोगों को भी साथ में उसी दिन दे देते हैं वो, अगर वो सब गल, गलत चीज़ है। और यहाँ पर ऐसा है कि भाई कॉमन सबको मिल जाता है।
આપણે મારી ભત્રીજીના મેરેજ છે તારીખ એક એક બે હજાર છવ્વીસના દિવસે, તો હોલ બુક કરાવવા માટે અહીંયા આવ્યા છીએ અને માશાઅલ્લાહ બુકિંગ કરી નાખ્યો છે. અમે જો કે એડવાન્સમાં બુકિંગ કરાવ્યો હતો, પણ અત્યારે થોડીક આંટો મારવા નીકળ્યા હતા તો અહીંયા ઊભા રહ્યા. હોલની ફેસિલિટી બહુ સારી છે, મધ્યમ વર્ગના માણસને જે પોસાય એવું છે અને લોકેશન બોકેશન બી બહુ સારું છે અહીંયાનું, અને નાના માણસોને બી પોસાય એવું છે. મોટે આપણે જે બીજી જગ્યાએ જઈએ તો પચાસ હજાર, સાઠ હજાર, લાખ લાખ રૂપિયા જેવા ભાડા લે છે, તો અહીંયા તમારે હું છે પચીસ હજાર રૂપિયામાં કમ્પ્લીટ થઈ જાય છે માશાઅલ્લાહ એમ.
મારી બેબીના લગ્ન છે એક એક બે હજાર છવ્વીસે, તો મેં બીજા હોલ જોયા, ઘણા જોયા એસીવાળા.
હમ
આ એસીવાળો હોલ સારો છે ને સસ્તામાં બી છે ને બુકિંગ બી થઈ ગયું છે મારું.
હમ
ને બીજા હોલ કરતાં મને અહીંયા ફાયદો બી છે. બીજાના લાખ લાખ દોઢ લાખ રૂપિયા ભાડા છે, પણ મને અહીંયા લોકેશને સારું લાગ્યું ને
ગરીબ વર્ગ માટે હમ સસ્તામાં પતી જાય
ગરીબ વર્ગ માટે બી સારો છે ને સસ્તામાં પતી જાય એમ છે ને મેનેજમેન્ટ બી સારું છે.
કોર્પોરેશન દ્વારા સારી રીતે.
કોર્પોરેશન દ્વારા સારી ફેસિલિટી મળે છે. તો મને આ ગમ્યો તો મેં બુક કરાવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્ય પદ્ધતિ અને ભારતીય જનતા પાર્ટીનું તમામ અભિગમ એવો હોય છે કે છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીએ કરેલો વિકાસ પહોંચી શકે. સામાન્યમાં સામાન્ય માણસ હોય એને સરકારી યોજનાનો શું વધુમાં વધુ બેનિફિટ થાય તે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાથી માંડી અને ઉચ્ચ સત્તાધીશો સમજી શકતા હોય છે. તેના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દરેક વોર્ડ વિસ્તારમાં આવા હોલ બનાવેલા છે, જે નાનામાં નાના માણસને કોઈપણ જાતના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ખૂબ જ ઓછા રકમમાં, ખૂબ જ ઓછા પૈસામાં હોલ પ્રાપ્ત થઈ શકે. ખાસ કરીને આપણે વેજલપુર વિસ્તારના ચાણક્ય હોલની વાત કરીએ તો બહુ નોમિનલ ભાડામાં હોલ છે, ઉપર નીચે બે અલગ હોલ છે, સાથે સાથે પાર્ટી પ્લોટ પણ બનાવવામાં આવ્યો છે. અને તે ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હમણાં જ એવો ઠરાવ કર્યો છે કે એનું જે ભાડું હોય એના પચીસ ટકા ભાડામાં બેસણા માટે પણ આવા હોલ આપવામાં આવતા હોય છે. આમ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા નાનામાં નાના, ગરીબમાં ગરીબ માણસ સુધી એની સુવિધા પહોંચી શકે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.
આજે આજે અમારી પાર્ટી દ્વારા, અમારી સરકાર દ્વારા જે હોલ બનાવવામાં આવ્યું છે, અમારી પાર્ટીનો એક જ લક્ષ્ય છે કે ગરીબોમાં ગરીબોને પણ એને સહાયતા પડે. આજે જો ગરીબ માણસ હોય તો કોઈ લાખો રૂપિયાના ખર્ચીને લગ્ન કરવા નહીં જઈ શકે, એના માટે આપણે સરકારે વ્યવસ્થા કરી છે અને માત્ર પંદર હજાર રૂપિયામાં આ હોલ મળે છે. અને કોઈ જારત બેસણું કર્યું હોય તો એનો પચીસ ટકા જ ચાર્જ આવે, એટલે બે હજાર પચીસોમાં એમને હોલ મળી જાય. અને અમારે જુહાપુરા અંદર પણ હોલ બનાવ્યો છે, એમાં પણ લોકો કરે છે પ્રોગ્રામ, બરાબર. આજે અહીંયા ઘણા મુસ્લિમ સમાજના લોકો પણ ફંક્શન કરે છે, લગ્ન પ્રસંગ કરે, એટલે ગરીબ માણસ બી આનો સો ટકા લાભ લે છે.
બુકિંગ એડવાન્સ કરવી પડે છે.
બુકિંગ તો જે મહિનામાં હોય છે થઈ જતું હોય છે, બાકી એમાં કોઈ બુકિંગમાં આજ દી સુધી કોઈને કોઈ પ્રોબ્લેમ નથી કે અમારું બુકિંગ નથી થતું કે કોઈ લેવામાં નથી આવતું. દરેક જગ્યાએ હોલ બુકિંગ થાય છે.